નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પાસઠ થી બારસો અડતાલીસ, ગોંડલમાં એક હજારથી બારસો એકોતેર, જુનાગઢમાં અગિયારસો થી બારસો આડત્રીસ, સાવરકુંડલામાં અગિયારસો ઓગણસિત્તેર થી અગિયારસો એકાણું, જેતપુરમાં બારસો થી બારસો પચાસ, ઉપલેટામાં બારસો થી બારસો ચુમ્માલીસ, ધોરાજીમાં અગિયારસો છાસઠ થી બારસો છ, મહુવામાં અગિયારસો ચુમ્મોતેર થી બારસો અઢાર, અમરેલીમાં નવસો પચીસ થી બારસો પચીસ, કોડીનારમાં એક હજાર પચાસ થી અગિયારસો એક્યાસી, તળાંજામાં બારસો અઢાર થી બારસો ઓગણીસ, હળવદમાં બારસો ત્રીસ થી બારસો ત્રેપન, ભાવનગરમાં એક હજાર નવ થી અગિયારસો એકાણું, બોટાદમાં એક હજાર થી અગિયારસો બોતેર, વાંકાનેરમાં અગિયારસો સિત્તેર થી અગિયારસો ચુમ્મોતેર, ભચાઉમાં બારસો દસ થી બારસો એકાવન, દશાડા પાટડીમાં બારસો પંદર થી બારસો બાવીસ, માંડલમાં બારસો વીસ થી બારસો પચીસ, ડીસામાં બારસો પચીસ થી બારસો એંસી, ભાંભરમાં બારસો ત્રીસ થી બારસો બ્યાસી, પાટણમાં બારસો પાંત્રીસ થી બારસો ત્રાણું, ધાનેરામાં બારસો વીસ થી બારસો એંસી, મહેસાણામાં બારસો ચાલીસ થી બારસો ચુમ્મોતેર, વિજાપુરમાં બારસો ઓગણચાલીસ થી બારસો સિત્તેર, હારીજમાં બારસો એકત્રીસ થી બારસો એક્યાસી, માણસામાં બારસો પાંત્રીસ થી બારસો ઓગણસિત્તેર, ગોઝારિયામાં બારસો બત્રીસ થી બારસો એકાવન, વિસનગરમાં બારસો થી બારસો એક્યાસી, તલોદમાં બારસો અઠ્યાવીસ થી બારસો અઠ્ઠાવન, થરામાં બારસો ત્રીસ થી બારસો પંચ્યાસી, દહેગામમાં બારસો અગિયારસો ચોરાણું થી બારસો ત્રીસ, ભીલડીમાં બારસો અગિયાર થી બારસો સાઠ, દિયોદરમાં બારસો તેતાલીસ થી બારસો સત્યોતેર, વડાલીમાં બારસો પંદર થી બારસો પિસ્તાલીસ, કલોલમાં બારસો પિસ્તાલીસ થી બારસો એકોતેર, સિદ્ધપુરમાં બારસો થી બારસો પંચ્યાસી, હિંમતનગરમાં એક હજાર થી એક હજાર ચાલીસ, કુકરવાડામાં અગિયારસો એંસી થી બારસો અઠ્ઠાવન, મોડાસામાં બારસો થી બારસો બાવીસ, ધનસુરામાં બારસો વીસ થી બારસો ઓગણચાલીસ, ઈડરમાં બારસો વીસ થી બારસો અડતાલીસ, પાથાવડમાં બારસો ચાલીસ થી બારસો ચોસઠ, બેચરાજીમાં બારસો પચાસ થી બારસો અડસઠ, કપડવંજમાં અગિયારસો સાહીઠ થી બારસો, વિરમગામમાં બારસો ઓગણત્રીસ થી બારસો અડતાલીસ, થરાદમાં બારસો અઠ્યાવીસ થી બારસો છ્યાસી, રાસણમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, આંબલિયાસરમાં બારસો થી બારસો પંચાવન, શિહોરીમાં બારસો આડત્રીસ થી બારસો પચાસ, પ્રાંતિજમાં બારસો વીસ થી બારસો પિસ્તાલીસ, સમીમાં બારસો પિસ્તાલીસ થી બારસો પાસઠ, વારાહીમાં બારસો પચીસ થી બારસો ચોસઠ, ચાણસ્મા બારસો પચીસ થી બારસો પાસઠ, દાહોદમાં અગિયારસો એસી થી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.